જો કામ કરે છે, જો કેવો વાળે છે. નાના દીધી બોલ ચોકલેટ બતાવ તો મોટી ચોકલેટ. જો ને મોજું પહેરાવે છે. જો બે બાંધે છે, બે ભાઈ બાંધે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં? ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજ તો જો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને દીવાબત્તીને એવું કરી નાખ્યું છે ને હવે જાઉં છું ઉપર. ઉપર જઈને તમને બતાવું છું. સૂર્ય ભગવાને હજી ઊભા, જો હજી ઉગ્યા જ છે. જો છે વાદળા જવો કેવા છે. સૂર્ય ભગવાન હજી ઉગ્યા જ છે. મેં કીધું આજ તો હે ને વહેલા ઊભો થઈને બ્લોગ સ્ટાર્ટ કરવું છે, તો વહેલા ઊભી થઈ, પણ તોય બહુ વહેલા તો નથી થયું. અને ત્રીજા માળે આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મેં તો. અને જો કબૂતર જો અહીંયા કેવા બે બેઠા છે. જો વયો ગયું એક, વયું ગયું એક, હજી બેઠું છે અહીંયા થાંભલે સકડા ફરતું. હું હું આજે કેમ કે ત્રીજા માળે આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો. મેં હાલો હશે ને ત્રીજા માળે જવું છે. જો વાદળા આજ તો બધા હાવ આવું વાતાવરણ છે ને, સવાર સવારમાં હોય ને એ વાડીઓમાં હોય ને તો ગમે, અહીંયા તો નથી બહુ મને મજા આવતી. જો હું નીચે જાઉં છું, સા ને એવું બનાવવાનું છે. હજી કોઈ જાગ્યું તો નથી અમારે. જો લે પણ તમને બતાવું ચોકલેટ બતાવું તો મિત મિત હેઠે પાડી દીધી બોલ ચોકલેટ બતાવ તો મોટી ચોકલેટ. જો આવડી મોટી ચોકલેટ કોની પાસે હોય છે? મિત પાસે છે. હરખી બતાવ, આમ કરતો હરખી બતાવ ઉપર.
ચોકલેટ ક્યાં?
જો
દોરો નથી, મને દોરો દે.
ના રે ના, ચોકલેટ છે કામિત તો
મોટી તમે ચોકલેટ લીધી. મમ્મી ચખાડજો, મી થોડી તો ચખાડજો, ચખાડવી પડે.
ના હો રાબી આવી ગઈ છે અમારે ભરવા. જુઓ ભરવા મળી છે. એનું તો મોઢું નહીં દાંત આમ હરખા તો મોઢું નહીં હોય, મોઢું એવું રાખે આપણને એમ લાગે કે આને પરાણે પરાણે વીડિયો લેતા છે, એવું તો મોઢું રાખે. ખારું હાલો, એને તો પછી ભલે ને મોઢું બગાડવાની આદત છે, આપણે તો હસતું મોઢું રાખવું પડે.
आ, प्यारी समझ गई।
બધા ફટાકડા ફોડે હે.
જો કામ કરે છે, જો
फटाफट ये काम खत्म करोगे तो तुरंत दूसरा काम दूंगा।
मैं कोई बोतल से निकला हुआ भूत हूँ कि एक के बाद।
રુદ્ર અહીંયા સેટ ઓલા કરે છે, શેક કરે છે. જો આ રુદ્ર આ સેટ શેક કરે છે, એ થાકી ગયો. સેટ શેક કરી કરીને થાકી ગયો છે. કામ ભાઈ સેટ શેક કરીને થાકી ગયો, તું કામ કરીને થાકી ગયો કે?
ના હોય, એ કઈ કામ નથી કર્યું. હું ઉપર ગયો છો કામ કરવા.
હા, મી તું રુદ્ર ઉપર ગયો તો કામ કરવા અને મિત નીચે હતો. કમી
ભણતો તો નહીં, નીચેથી ખાટલો ઉપર.
મિત પોતા મારે છે. કપડા કાઢી દઉં. રુદ્રાન છે ને એના કપડા વીખી નાખે, હંકેલેલા તો એ વીખી તો નાખેલા છે. જો બધા જો બે બાંધે છે, બે ભાઈ બાંધે છે. જો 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 બાંધે, જુઓ.
जलवा।
આ સેટ જમા કરાવવા જવાનું છે.
अब तू गया बेटा, अब तू गया देख,
મિત જો ડાગલાને મોજું પહેરાવે છે. અમારે અત્યારે લાઇટ વહી છે તો એ જો અંધારામાં ભરે છે, પણ જો અહીંયા લાઇટ છે ને, આ ફોનની લાઇટ અહીંયા રાખેલી છે ને, અને હજી એટલું થોડુંક બાકી છે. આમ બાકી તો બધું જ છે, પણ ભરે તોય. અને એ હમણાં આંબીલાની જગ્યાએ આંબીલો કે
નામડા નહીં, ઓલી મમડી હે, મમડી જગ્યાએ
મમરી છે. જો એકલી એકલી ખાય છે, પણ મને એમ નથી કીધું ભાભી હાલ્યો મમરી ખાવી તો. અને આમાં લાઇટ વહી ગઈ છે તો લાઇટ એવી રીતે કે શું કહેતા હતા, ખીહરની ખીહરની જેમ લાઇટ વહી જાય છે એમ કહેતા હતા. હમણાં ફટાકડો ફૂટે ને લાઇટ વહી જાય છે એમ કહેતા હતા ને. અંદર વહી ગયા છે. અને હું છે ને જો બહાર જાઉં છું. લે છોકરાઓ રમે છે, દાદીમાં અહીંયા બેઠા છે અને રાજવીર છે કે રુદ્રો છે? રાજવીર છે, એ રમે છે. અને મને લાગે જો રુદ્રએ ફૂલ તોડ નાખ્યું, તમને કાલે બતાવતી છે ને કેવું મસ્તીનું હતું. જો રુદ્રએ અહીંથી મરડી નાખ્યું ને તો, અને હવે આના બી થશે. રુદ્રની તો એ ગયા છે આંગણવાડી, ઓલા આંગણવાડી કહેવાને બદલે આંગણવાડીની જગ્યાએ નિશાળ કહી દઉં કે ટ્યુશન કહી દઉં ને, ટ્યુશનની જગ્યાએ આંગણવાડી કહી દઉં. આંગણવાડી તો મીત જતો હોય છે, પણ તોય હું પાછી તમને આંગણવાડી કહી દઉં છું. અને વાદળાને એવું છે, જો આવું વાતાવરણ છે. હાલો હું પાછી અંદર જાઉં, નકર ઓલે કહે એમાં હા ભાઈ બડબડ કરવા આવી ગયા છે.
હાલ અહીંયા આવે.
લાટ ગોજાડ્યા થારું ભાઈ.
મીતુ આવી ગયો છે અને સીધો વયો ગયો છે ખાના ખોળવા. જવો ને હું ખોળા હું ગોતા
ખાવ
હે લે હાલે, આને તો ખાવું હોય સીધું.
ખાવ.
अब तू गया बेटा, अब तू गया देख।
એક વયો ગયો છે જો નીચે દેખાય.